તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટર, sonalika tractor અને રોટાવેટર વેચવા માટે આવેલું છે. તમે જે વિડીયોની અંદર sonalika tractor અને રોટાવેટર જોઈ શકો છો તે બંને એક જ ભાઈ પાસે જોવા મળશે. તે બંને ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટર અને રોટાવેટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ભાઈએ બંનેની કિંમત કેટલી રાખેલી છે, જોવા ક્યાં મળશે, તમે ભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવી શકશો તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. હવે આપણે વાત કરીએ sonalika tractor, તમે જોઈ શકો છો આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે રોટાવેટર અને ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. ટાયરની વાત કરીએ તો ટાયર 55-60% ટ્રેક્ટરના પાછળના ટાયર છે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. સોનાલિકા ટ્રેક્ટરની કન્ડિશન સારી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો sonalika Rx model, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં sonalika tractor જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અને રોટાવેટર ભાઈને બંને એક સાથે જ વેચવાનું છે. મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે 2018નું. તે સોનાલિકા જોઈ શકો છો, તે 2018નું મોડલ જોવા મળશે તમને. જે sonalika Rx tractor તમે વિડીયોમાં જોવો છો તે 2018નું મોડલ છે. તમે જે રોટાવેટર જોઈ શકો છો ક્રિસ્ટલ કંપનીનું, તે ટ્રેક્ટરની સાથે જ વેચવાનું છે ભાઈને. તો જે કોઈ ભાઈને ટ્રેક્ટર અને રોટાવેટર બંને લેવું હોય તે જલ્દીથી રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લે. રાજુભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં આપી દઈશું, એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લે, કારણ કે તમે કન્ડિશન જોઈ શકો છો, વેચાતા વાર નહીં લાગે. બંને વસ્તુ સારી કન્ડિશનમાં છે અને રિઝનેબલ ભાવમાં છે, એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી આપણે કિંમતની વાત કરીએ તો બંને વસ્તુની ટ્રેક્ટર અને રોટાવેટરની કિંમત ભાઈએ રાખેલી છે 5,50,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, એટલે જે કોઈને લેવું હોય તે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો આંબલિયા બાળા જામનગર જિલ્લામાં રાજુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર અને રોટાવેટર તમને જામનગર જિલ્લામાં રાજુભાઈ પાસે જોવા મળશે. એટલે જે કોઈને લેવું હોય તે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, રોટાવેટરની કન્ડિશન ચેક કરી, ત્યાર પછી જે કોઈને લેવું હોય તે બંને વસ્તુ લઈ શકે છે. રાજુભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વીડિયો નીચે પણ હું આપી દઈશ, એટલે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.